ગુજરાત સરકારના મોસમ વિભાગે આપેલી ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા સિહોર તાલુકાના ભાણગઢ ગામની મુલાકાત લીધી હતી. ભાવનગર જિલ્લાના સિહોરના ભાણગઢ ગામ ખાતે મંત્રી ભાનુબેન બાબરિયાએ મુલાકાત લઈને મામલતદાર, તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે પરિસ્થિતિને લઈને વાર્તાલાપ પણ કર્યો હતો. જો કે મંત્રી ભાનુબેને ચોમાસા બાદ ભાણગઢ ગામ સુધીનો રસ્તો પણ બની જશે તેમ જણાવ્યું હતું. સાથે પાળિયાદ ગામના પુલની સમસ્યા પણ હલ થવાનું આશ્વાસન આપ્યું હતું.
10-15% જ કોઠિયાર જમતો છે, 10-15.
જેસરથી આગળમાં પાલિતાણાથી નીચેના ભાગમાં ક્યાંય નથી. આમ તળાજાથી આપણે આ અહીંયા સુધી ક્યાંય નથી. મીડિયમ.
108 એનો વરસાદ નોંધાયો હતો, પણ ક્યાંય ક્યાંય પાણી ભરાયા હોય કે નુકસાન થયું એનું સમાચાર નથી. ખેતી લાયક વરસાદ છે. ખેતી રિસ્ટોર.
પછી ઘણી વખત આ રસ્તા ઉપર પોલ હોય છે તો એન્ટર
બીજી યાદી છે. બીજા 15 દિવસની 8 7 વખત બીજા 7 એવા લોકોની 59ની.